દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ જોક કરી રહ્યો છે, કરી રહ્યો છે, રોજ ભાઈ ભાઈ કરું છું ને તે આર્યો રહ્યો ને ગોઠતો નહીં. દેખાય છે પાછો ઘર મેલી તો પાછો જતો જ નહીં. ઘરની ઉંદેડી ઘરમાં જ રહેશે. ના લાઈન ઘરમાં ગાલી દીધી છે ને કેવી છે એ તો શિખર ભગવાનને ખબર. ઉભો થા, ઓમ ઉભો થા, ઓમ હું દોત કાઢી રહ્યો છું પેલી ડોશીના પઠે.
એટલા હું છે તમારા હું મોઢો જવા માંગતો નહીં, ના એ પાટો મેલવા માંડો છો.
તારું મોઢું હું જોવા નહીં માંગતો.
હું મારા ઘેર બેહી રહું છું તોય અહીંયા ધોકા મેલવા માંડ્યા છે.
ટોકા નહીં બૈડા તોડી નાખ્યો ખોડિયા. ઈના કાઢ ને તું બહાર. આજ ના જોવા આપણા ગામમાં એ રહી.
એટલા તમે આ ધાર્યું છો હું એમ કેજો,
ધાર્યું છે એક જ ખોડા કઈ રે રોડ ના જોવો હોય.
કદી નહીં જાય.
ચમ કદી નહીં જાય? ચમ કદી નહીં?
કોને તાકાત છે કે આટલે આ ઉમરો ટંબેલો છે, આઈ જાવ એકન
ગોમનો સરપંચ છું, ધજેડીને બહાર કાઢ્યો ખોડા.
બોલો પેલા. એટલા ધાર્યું છે હું એમ કેજે, સરપંચ તાર ઘરનો
એ આ વાસંડી હું કરવા ઉઠાઈ લ્યા?
તું કા લઈને આવ્યો સીધા?
તું પેલી કાઢ ને બહાર, વધારાનું મગજ ખાધા વગર નકર ખોડા તું એ પછી હર
મારા અમી વાત કર, એના અમુક કશું નહીં બોલવાનું.
તમે એટલે
હવે મોય હું જોઈ રહ્યો ગયડા ત્યાં આવી
ગયડો નહીં થયો એના ધજેડી બહાર કાઢ ખોડિયા. હું ખરેખર બરોબર કહું છું, ગામમાં ખબર છે હું થવા માંડ્યું છે.
એટલા જોતી તો હું એને હુની નહીં મેલતો કે આર્યા છી ને પાછી નાખ્યા છી ને.
ના ના, તું તો પેલો હોનાનો હીરો લાયો છે કે એટલે એ ફોન એ ફોન જ કહેવાય ડબલા વાળી.
એ બંધ કર તારું ડબલું આવી. નવાઈ નો ફોન છે તારે,
પેલા ગોમાં ટૂંપો ખાવા મોડે લ્યા.
તે ટૂંપો ખોય મારા ઉઈમો
આ લાઈન ઘરમાં ગાળી દીધું છે એટલે
એના લીધે ટૂંપા ખોય છે.
આગળ જે તું મારે કશી વાત હોભળી નહીં. આગળ ખોડિયા
સરપંચ હમણાં મારા હાથ ઉપડ્યા ભેગો છે, પાછા ભાઈબંધી ભાઈબંધી નહીં રહે.
આ નહીં લઈને આવ્યો ડફણું કુના લઈને આવ્યો બડા ભાઈ નાખ્યો ખોડિયા. બસ વધારાનું બોલ
આ તો સરપંચ સમજીને બોલતો નહીં હું લગાર મારા જૂના ભાઈબંધ છો ને એટલે
ખોડિયા. આજ ભાઈ બની જાય તે લઈ લેવા આવા રોડ ને તું બહાર કાઢવા કરને.
રોજ રોજ નહીં કહેવાની.
તમને કહેવાની એટલે લ્યા
આમ મોટું અંબાણી વાત કરો.
સમાજની થાય રહી.
સમાજની વાત ગમે તે ના હું લાય એટલે સમાજની જ થઈ જાય કહેવાય.
ગમે તે ગમે વાઘેન ગમે તો ઘરમાં કાઢી દે.
એ તો લાયા પછી સમાજની જ થઈ જાય.
તો બહાર કાઢવા કરને ખોડિયા નહીં તમને.
નહીં નીકળે એ તો કોઈ હરું પાણી નહીં લાયો, પૈણી લાયો છું હું.
અરે જોતો પહેરવાનું હોય, જોતો પહેરવાનું હોય. આ મને કીધું હોત ને તો તારા લાયક જબરજસ્ત ડોશી હતી, લઈ આલો પછી.
પણ હું આઈ ગયો ચમચો
સરપંચ, તમે તો કહેવાય હતા ને એકલા એકલા આવી જો.
હું હતું?
શું કર્યું આનું?
અરે
લે આ કર્યું છે
સરપંચ કોની રીત કાઢી લે ખોડિયા તું?
આ તમારી રી એના ઉપર નીકળે છે.
વધારાનું મગજમારી કરે નહીં. એ એ એ બહેરું શકવું છે બહાર કાઢ ને તું.
કોણા માપમાં રહેજો, નક મજા નહીં આવે પછી.
બૈરું નહીં વહુ છે રે
ખોડિયા, ખરેખર તું કાયમિક નો મારો ભાઈબંધ છે, નક્કી ખરેખર ઝાપોટ્યા વગર ના રોય.
તું હમણાં લે.
જોવા તો દ્યો, નહીં લઈને નાહી જઈએ કોઈ.
અલ્યા પણ ઘાટકે લાઈન મોય ઘાટ દીધી સાથે
સરપંચ હજુ પહેલાથી એક વખત કહી દઉં છું, કાં તો એક આવી છે ને, પણ હજુ તો ગામમાં લાઈન લાગશે.
શું લાઈન લાગશે લે?
બધો બબે બબે લાવવાની બધો. હજુ અને જો પાછું ડબલું તારું વાજ્યું.
આ ડોશી સબરમના ફોન કર કર કરતી છે.
અલે ઘેર જાકા પેલી તારી ડોશીના ફોન આવી છે.
કા સાહેબ ને હું વાત કરતા આવું 2 મિનિટ.
હા, ઉપાડ્યા વગર વાત કરશો ખોડભાઈ? ના હોય તો
તું એ ભાઈ નેકળ વાંકણ ના, એ જો તારો ચમચો એટલે તું એના જઈને નેકળ.
કશો ના મેળ આવે ખોડભાઈ, એને કાઢવો જ પડશે.
અને ઊભો થતો જ ના હોય કા.
એ ખોડિયા, એટલે મારો ફોન આવી ગયો એટલે તું વાત કરી કે ગોમો લાઈન લાગશે. લાઈન તો અહીં લાગે લે, લાઈન તો અહીં લાગે, લાઈન તો અહીં લાગે.
હાલો હાલો હાલો, હજુ બી હાલો.
આ અટતા નહીં ને એક ડેલિગેટ અંદર તું ઘાટ ને એ ભટકેની ઘાટ ને ખોડિયા, તું હું તારું
પકડો ના હોય તો હું જઉં છું અંદર, જાઉં અંદર.
અલે તો તું ઝપી દા જેવો, ઝપી દા હજુ કહું છું.
હું સપીતા એટલે ઘાટ ઘાટ તોડી તું ઘાટ કેતા ઘાટ હું છું કેતા ઘાટી લાય જોઉં છું કેવો હલા છે.
અલે કાળિયા તો બહાર નીકળ્યો. અલે અલે
અરે સરપંચ
અલે તું નીકળવા કરના
હું થા
નહીં નીકળતી મારી પણ.
વાજી
અરે માર્ક માર્ક તું યા બહેરો થઈ જતો.
ઘરમાં બેસી ગયો છો, ઘરમાં ઘરમાં બેઠો
સરપંચ મરી ગયો.
એ એ ભગતરા હેડકે હેડકે હોય
હા તમને તો મારી
બાગુરા મેં લે ઉઠ લે કાયા પાળો પાળો તમે જા સરપંચ
આ જોક નાગો મેલ મેલ
ભગત ભગત હજુ.
રી કાઢો પાળો જા
મેલ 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 મેલ
મને બાયડી ના લીધે
જો
સરપંચ
આ કસો મેલો મેલો ચાલો કીધા
આવ્યો છે, ગાંઠમાં આવ્યો છે. તું અંદર બેસ, તું ભગત અંદર બેસ.
તું લાય પેલી ધધેડીને બહાર લાય તો.
એ અડતા નહીં કો.
દાંતણ જેવી અડી ગયું લાગે છે, અડી ગયું લાગે છે.
હા હું કરું રી ભરેલો આલી તે નથી દીધી હેડવાન.
કપ તો જુઓ, એડવાન્સ કરો ને હા કાઢ નાખતી.
એ ઉભો રહો સરપંચ ના સરપંચ.
સરપંચ
તું કા ઘરમાં બેસી ગયો તો એમ કે
તાર ડોશીને કાઢવા જતો બહાર.
તું તો ભાઈ છે કે દુશ્મન છે? કાળો નાક છે તું તો, કાળો નાક છે કે ભાઈ છે તું?
ખોલિયો
ભાઈ છે કાળો નાક છે તું?
હાથ નહીં પકવા તો કરી દીધું. આઈ જા.
ભાઈ શું કાળો નાખી દે
એ સરપંચ, સરપંચ છોડાવો, મરી ગયો.
તને કોઈ છોડાવવા નહીં આવે.
એ સરપંચ, એ
આ તો ભગત તું જો મારો ભાઈ એક ઓછો થયો તો થયો, પણ આ તું મારી બાયડી ના દાડી ગયો છે.
એ ખોરા
બહાર કાઢવા આવ્યા હતા,
ખોરા નહીં આવું કદી ખોરા મેલ દે.
કદી નહીં આવી એવો રાખું તાણી આવી કર.
અરે ખોલભાઈ, એ મરી ગયો ખોલભાઈ, મેલો.
એ
તું ભાઈ હેડવાન કરવાથી જે હોય આ
એ એ સગા સોરાય કર,
અરે મરી નાખ્યો.
તું હેડવાન કર,
એ સગા સોરાય કર, મરી ગયો.
આવો અંદર સોળાવો છે બા મને મારી. એ ખોલભાઈ, એ મેલો.
તું જોઈ ગયા.
એ સગા છોડ લે અહીંયા.
આ તો કોઈને છોડવાના નહીં.
મરી ગયો.
સગા સગા પકડી ભાઈ.
માર તું તાર માર ખા.
તું ભગત તું તો હા આજ મને કાળ ચડે છે બરાબર નો.
છોડાવો મને કર સાઈ જતા તું. આવજો તું તને થોડો પાવા જા, આવજો.
હા બાબુલાલ, તે આમ ફાઇનલ લઈ આવશી ખરા ને આમ ડોશી તો
હા, મગનલાલ 101% લઈ આલશી.
ફાઇનલ ના હોવા કાં કયા ડોશી નહીં ને આપણે, એટલે કાં કે સમાજ નહીં તો નહીં લાવવી.
ફાઇનલ ફાઇનલ.
હવે ગમે તો કઈ એ રે ને આદિવાસી આદિવાસી તો આદિવાસી એ
હા,
મરી ગયો, મરી ગયો.
ડોશી જ છે કે આપણે.
અલે ઓલે
અલે
મગર
એ તો કાને અરખાઈ કૂતરું આણ પડી ગયું તને.
યુદ્ધ ચાલવા લે. પેલા ભગત ને ખોળ બેવા લડી ને જોરદાર લડી હકો કરાવી બધાનો.
હાગો
મેં ફરી ગયો મગન તારો
જલ્દી જો પ્રસાદ ખાવા, જલ્દી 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 જજો.
એટલે હાગો કોઈનો થયો?
હા, કેટલો ના થઈ ગયો, મારું થઈ ગયું તાર.
હા
વાહ, હું કાંઈ ગાય લાડી લેવા જાઉં છું હું એ
થઈ ગયું.
અરે
હા તારે
તાર.
ભગત તું તો જો આજ તો
અરે હા,
જો
એટલે જો ભગત ની વાત કરે, મારે
આ તને કોઈ બનાવશે નહીં તારા.
તો રહી ગયો ને કે મગન
મારું હાગું થઈ જાય કે પાકો.
ભેગો મારે મેં પડી જાય.
જો
અરે મારે હાગું કરવાનું.
એ ખોરા ખોરા આટલો.
ભગત,
એ બાબા મેં લ્યો તો
અરે મારે સી લે
અરે
તો ખોડો ગયો.
અરે
અરે હું ચાલે
બાબા મેં લ્યો.
હાગું કોનું કરાવવા?
વાગુ કરાવ લે તને વાગુ લે તારે વાગુ લે તારે વાગુ.
મારે કરવાનું જ છે તાન.
તું ભગત ના મેલવાન કરવાથી
એટલે આ તો કોઈ હાગું કરાવે?
મગનલાલ જબ્બર પડી મન તો.
જો
હાથના હાગું થતું છે?
ના ના, મારો જ ખોરભેદ બનશી.
તને આજ
હાથના રિવાજ આવો છે ને કોઈ?
તું મારી બાડી ના દાડી ગયો છી.
એ મગન, એ મગન સર મરી ગયો ને.
અરે મારે હાગું કરાવ કરે.
અરે હા ગાવાળી જાગતા હોય
એ ખોરભાઈ
તું આજે મારી બાડી હાથ ડાળે છે.
અલે
આજ તો એનો
એ
મારું હાગું કરાવ.
અલે હગાન બગા જ્યાં તે લેવા તું એડવાન્સ કર લે યાર હોયથી.
મગન, એ મગન,
ખોરભાઈ ભાઈ પાતો મારે બનવા છો તમાર તો.
અલે બે દો છેલ્લા પારસામાં બેવાની યાર.
એ ડોચો ઘેર મોકલ્યો.
કાલ છે ને ભગતની લોકાઈ આવજો.
એ મગન સોરા ગલે મરી ગયો.
અરે બાબુલાલ,
આજ તો ભગત તને કોઈના સવા મારા હાથ ઉપર જંબી આવી ગયા છે. આજ તો તો એના
આ તો બે બે અસલી લડવા માંડ્યા લાગે.
સોરાય દાદા એ ખોરાય.
બૈરા પાછળ પડ્યા છો તમે,
તો લે.
અરે મરજે પેલો.
એ મગન
તો એના બૈરા પાછળ પડ્યા છે. અરે અરે આ બાબલો તો
પછી ના હાલી
બસ બસ
અલે હું લે મારો છે ખાલી ખોટો એના.
મેલ ના લેવો.
ખોરા ના લા
અલે એડવાન્સ કર ને તું
અલે આ તમે આવ કરવા માંડે ના હા કાજે.
મગન દોન ના ઉભરે જેવું નહીં હોય તો.
ઉભા રહો હોય.
આઈ ગયા છીએ વાકણ પૈસા કાઢવા. પેલો સરપંચ તો દોઢ ફૂટ્યો હાથમાં આવી ગયો ને, માથામાં મેલી ગયો છે, પણ આપવા દેવા તો જઈ નેકળતી ના ઉતાર. હું શું વાકણ ઉતારવા બે હીરા માર નીકળવાની જરૂર નહીં, રોટલા મારા તોડજે. પણ વાકણ જો પેલો કાળિયો તને હાથ અડાડી ગયો છે ને, બે હાથ એના જુદા કરી નાખું. વાત નીકળવા દેવા જઈ બૈરું કાઢવા આવ્યા છીએ પાછા. આવો વાયકણ તમને આલું પાછા પેલા બે ત્રણ બાબુ પાછા હગો કરાવવા આવી ગયેલા. ઓય હગો ને કહી દે આવો.
મરી ગયો બાપા. આ ખોડ્યું તો એવો મંડી પડ્યો તો મને. બચો બચો. તમે તો માણસો શું છો?
સમૂહ હતું ભગત.
તાર પેલો ખોડીયો મને મંડી પર તમે શું નાઈ ગયા તા?
અરે મારા પંચાયતમાંથી ફોન નતો આવ્યો?
પંચાયતમાં ફાકી ફોન આવ્યો, મારો ફોન ઉપર થઈ ગયો તો હાલ.
ફોન કહેતો તો કે જઈડી નાખો, ખોળા ભાઈ નાખો, કા પછી ગપ્પો દાલી છે તું એ.
હું વાત કરું, આ ઘરથી દબાઈ ને એવું દુખાય જોરદાર.
અરે મહી નાખ્યો તો સારું હતું, રોકાઈ આવો તો તારા પછી. એટલે ભગત તું એમ કોઈ છે કે ખોળિયો ખોળિયો મન ફળ્યો. એટલે ખોળિયા તો માથા મેલીને હેડી નીકળ્યો તો હું મુકો પટ્ટી જાય ના મોર હેડવા દેજે.
તમે હું માથા મેલો તમે હેડા નીચે ઘરમાં આવી ગયો ને, ખરેખર મને ફરી વળ્યો તો ને ઘરથી જલી ગઈ ને તે બોલાતું નતું આપું તું.
અલ્યા ઓમ જન જેવો દેખો છે ને ખોળિયાનું આમ આમ તો એમ કહું છું કે બેસોડી નાખી દઉં ઓમ ને તેમ ને પછી
બે ફોન લડતા પણ સીધા સીધા ઉભો થઈ ગયો ને તે આ કઈ પાછળ પકડી પાડે ને તે ભગત તો આમ થઈ ગયા તા.
પણ સરપંચ હું કહું છું ભગત, પેલા રે ખોડિયાની બાયડી એ તો હવે જબરજસ્ત કુટી છે મીએ.
ઊંટિયા જેવો દેખાય છે, પણ આ તો નહીં લાલીના કોમનો આયો આખો ઊંટ સાડ્યો.
બરોબર છે,
તઈ બે જણા હતા તો એને તો પોકી વાળા મારે કઈ હું ગજુ આજે કહેજો.
કોને કીધું લે પછી? અરે ભમાડી નાખ્યો તો ખોળિયા નેકી ટીબર.
તાર ઉભો સીધા થઈ ગયો તાર કોઈ ધન બની ગયો એ વાત કરો.
આ તો કેવું હતું ખબર હે? ષડયંત્ર રચ્યું તું, પણ આ તો ખોળિયાનો નસીબ તે વળી નકા બધું તારા ઉપર આવો.
હેડી ના કરવું પડે, નકર મરી જાય તો.
ષડયંત્ર હું નાખ્યો બધું મારા ઉપર આવીને પડ્યું છે. હાલ નું હું તો હાલ થયું, પેલા આવી ગયા તે હું બચી ગયો, નહીં કરતા ભગતભાઈ ને રોમ બોલો ભાઈ રોમ થઈ ગયું હોય.
એ તો હારું થયું, તારો નસીબ જોર કરી ગયો, નકર પટી જ ગયા હોય તમે.
હું કઉ છું અમે માર ખાધી હતી ખાધી હતી પટી ગઈ એક પાર આવે એટલે હું એના પાસે સોડિયા જેવું કઈ નાખો.
તમે હું સોડે જેવા કરો, તમે સોડે જેવા થઈ ગયા હો ને
પણ સરપંચ
કોણ સોડિયા જવા?
તાર નાખા ને ભગત ને કે તું તો માર ખાઈ આવીએ છીએ.
એ તો લગીર મારા પેલા સાહેબ નો ફોન આવી ગયો હતો ને એટલે થોડો બચી ગયો. ના થજે મારા અંકા સાહેબ ને હું જોઉં
ના બાપા, મારા ખોળા ઘેર આવું નહીં, આર્થિક સંબંધ કટ કરી દેવો મારે તો.
ચમ બાયડી નહીં કટાવી ખોળાની?
ગાઢે ગાઢે અને રાખ્યો તો રાખ. એ ખરેખર જોરદાર દુખાય એ ડુમું.
એટલે પડી એટલે ખબર પડી કે
શું વાત કરું, ઘેર માલિશ કરે મારા મનની.
આ મેં હેડે બે જણા ખોડિયા કે આવવું તો આઈ દાજી તો રહી ગયો હોય તો.
ના તમે બે જો, હું આવું પછી ટેકો કરવા.
એટલે હું સરપંચ તમે જવાન કહો છો?
અરે તું બેહવાન કર ને પૂંછડામાં બેહી ગયો ખોળિયો ને બોળિયો.
મારા ચોય બૈરું કઢાવું નહીં એનું.
અરે બૈરું જવું હોય તો જાય, રહેવું હોય તો રહે. આપણા કેટલા ટકા
આ તો નહીં માથામાં મેલે ને તો મહી નાખ.
થોડી માર ખાવા આપણે આયા છીએ.
એ તો પેલા ઘરમાં નતો જો બૈરા મારવા, માર મીએ ખાધી હતી, એને નથી મારી, એ તો ખાલી કેવું પડે.
તું બેસ ને.
સરપંચ હું વાત કરું, એકલી વાસ્યો ને ખાલી દોત જ ચકતા હતા, ભારીને જ બીવાઈ ગયો તો.
દાંતણ તો નહીં લાવ્યો પછી એ રહ્યો.
એવું જ લાગે છે મને.
પણ એ તો વાત બરોબર છે, પણ આ ખોડિયાન કોને આ બધું વેટાડ્યું છે પાછું?
હા એ પૂછવું પડશે, એક દાડો ભેગો થાય ને એકલો તાણે પૂછશે.
એના ઘેરથી ચકચકટ છે ને બારમું શું કરવા વળીને આવ્યો છે આ રહ્યો?
દાળમાં કોક કાળું લાગે છે સરપંચ,
આમાં ગમે તે ખોળિયો ફસાઈ તો નહીં ગયો ને, આપણે વાત કરવી પડશે.
કોક કાવતરું જ નહીં કર્યું ખોડિયા ઉપર?
આ તો એવું હોય ના હોય ને તો પછી ખોડિયા નંબર રાતે બરોબર પેલું કાળ બેહ ને લે જીએ ના હોય તો મોચા બેહીને વાત કરીએ, ચાબા પોણી કરીએ અને ખોડિયા મનમાં ઉતરે ને એવી વાત કરી.
મોચા બેહીને વાત કરીએ.
આ તો સમાજ બહાર જતો રહ્યો ખોળો.
ચાલો તાર હું નીકળું છું, મારે કોમ છે.
તો પંચાયતમાં જા, હું હમણાં આવું છું પાછું વાંચે.
ઓટો મારજો, હમણાં આયા નહીં ચાલ દાડો.
તાપ તાપ થઈ ગયા હું વાત તો. હા.